ઝાલોદના ટાંડી ગામે નવીન પાંચ પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેશ ભૂરિયાના હસ્તે કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ટાંડી ગામે નવીન પાંચ પ્રાથમિક શાળાના ઓરડાઓનું ખાતમુહૂર્ત ઝાલોદ તાલુકા ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયા સાહેબ હસ્તે કરવામાં આવ્યું, જેમાં ટાંડી ગામના સરપંચ પ્રિયંકા ભાભોર, ડેપ્યુટી સરપંચ સુશીલાબેન ભાભોર, જિલ્લા પંચાયત સભ્ય લલિતભાઈ ભૂરિયા સાહેબ તેમજ શાળાના સ્ટાફગણ, વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓ સહિત ગામના આગેવાનો, વડીલો, જનપ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.